આપણે ઝીરો પોઈન્ટ આઠને અપૂર્ણાંક તરીકે લખીએ. ઝીરો પોઈન્ટ આઠને અપૂર્ણાંક એટલે કે ફ્રેક્શન તરીકે લખીએ. અહીં આ ઝીરો પોઈન્ટ આઠમાં આઠ એ દશાંશના સ્થાને છે. અહીં આઠ એ દશાંશના સ્થાને છે, તેથી તમે તેને આઠ દશાંશ પણ કહી શકો. માટે આપણે તેને આઠ દશાંશ અથવા આઠના છેદમાં દસ તરીકે પણ લખી શકીએ. આપણે તેને અપૂર્ણાંક સ્વરૂપે લખી નાખ્યું છે. જો આપણે ઈચ્છીએ જો આપણે ઈચ્છીએ તો તેને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવી શકીએ. આઠ અને દસના કેટલાક સામાન્ય અવયવ છે. તે બંને બે વડે વિભાજ્ય છે. આપણે અહીં અંશ અને છેદને બે વડે ભાગીએ. જો આપણે આ પ્રમાણે કરીએ તો આપણે આ અપૂર્ણાંકની કિંમત નથી બદલી રહ્યા, કારણ કે આપણે એક સમાન સંખ્યા વડે અંશ અને છેદને ભાગી રહ્યા છીએ. આઠ ભાગ્યા બે ચાર થાય અને દસ ભાગ્યા બે પાંચ થાય. આમ અહીં આપણે પૂરું કર્યું. ઝીરો પોઈન્ટ આઠ એ આઠ દશાંશને સમાન છે અને તે ચાર પંચમાંશને સમાન છે.